singanpor વિસ્તારમાં રહેતા બાસઠ વર્ષીય બ્રેન્ડેડ મહિલાના બંને હાથો સહિતના અંગોનું દાન કરી પરિવારે છ વ્યક્તિઓને નવું જીવન આપ્યું છે. મહિલાના બંને હાથોનું ટ્રાન્સપ્લાન્ટ ફરીદાબાદની ઓગણચાળીસ વર્ષીય મહિલામાં કરવામાં આવ્યું છે, જ્યારે બંને કિડની અને લીવર અમદાવાદની એપોલો હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરાશે. તેમજ બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું છે.
અમદાવાદના ધંધુકાના ભડિયાદના વતની અને Singanpor causeway link road Sarjan avenue ખાતે રહેતા બાસઠ વર્ષીય પાર્વતીબેન માધવજીભાઈ રૂપાણી ગઈ તારીખ ત્રેવીસમીએ વડોદરા ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું હોવાથી વહેલી સવારે નિત્યક્રમ પ્રમાણે બાથરૂમમાં નહાવા માટે ગયા હતા. બાથરૂમમાંથી મોડે સુધી બહાર ન નીકળતા અને અજુગતો અવાજ આવતા પરિવારે દરવાજો તોડી જોતા પાર્વતીબેન બેભાન હાલતમાં મળી આવ્યા હતા, જેથી નજીકની હોસ્પિટલ બાદ તેમને વધુ સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તબીબોએ તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. દર્દીનું organ donation થઈ શકે તેમ હોવાથી જીવનદીપ organ donation ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયાનો સંપર્ક કરાયો હતો. પાર્વતીબેનના બંને હાથ ફરીદાબાદની અમૃતા હોસ્પિટલમાં ઓગણચાળીસ વર્ષની યુવતીમાં અને અન્ય અંગો દાન કરાયો હતો. થોડો સમય પહેલા જ ભડિયાદ ગામના સ્નેહમિલનમાં જીવનદીપ organ donation ફાઉન્ડેશન દ્વારા અંગદાન જાગૃતિ વિશે માહિતી આપવામાં આવી હતી, ત્યારે જ પાર્વતીબેને અંગદાન અને દેહદાન કરવા માટેનો સંકલ્પ કર્યો હતો.
ગતરોજ પીપી સવાણી હોસ્પિટલથી અમને ફોન આવેલો હતો કે અમારે ત્યાં એક બ્રેન ડેડ પેશન્ટ છે, તો આપ આપની ટીમ સાથે આવો અને પરિવારજનોને આપણે સમજાવીએ. તો અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા, જસવીન કુંજડિયા, અમે સૌ પીપી સવાણી હોસ્પિટલ પહોંચ્યા. ત્યાં પરિવારજનોને મળ્યા. પાર્વતીબેન રૂપાણી, ઉંમર વર્ષ બાસઠ, જેઓ ભડિયાદ ગામના વતની છે, તેઓએ અગાઉથી જ સંકલ્પ કરેલો હતો કે મારે અંગદાન અથવા દેહદાન કરવું છે. તો પરિવારજનોએ એમની આખરી ઈચ્છા હતી એ માટે એમણે પૂર્ણ કરી અને પરિવારજનો પણ એટલા જાગૃત હતા કે ભડિયાદ ગામમાં જ્યારે આ અંગદાન અવેરનેસનો કાર્યક્રમ થયો ત્યારે તેઓએ નક્કી કરેલ હતું કે અમારે અંગદાન અને દેહદાન પ્રત્યે જાગૃતિ ફેલાવી છે. આ દર્દીના બંને હાથોનું દાન અમૃતા હોસ્પિટલ ફરીદાબાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. કિડની અને લીવરનું દાન એપોલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર ગુજરાત પોલીસ દ્વારા સુરત પીપી સવાણી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર પ્રોવાઈડ કરવામાં આવ્યો હતો. તેમજ સુરતથી અમદાવાદ સુધીનો બાય રોડ ગ્રીન કોરિડોર પૂરો પાડવાથી અમે સમયસર અંગોનું દાન પહોંચતું કરવામાં સફળ રહ્યા હતા.
પાર્વતીબેનના બંને હાથોનું ટ્રાન્સપ્લાન્ટ ફરીદાબાદની ઓગણચાળીસ વર્ષીય મહિલામાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે, જ્યારે બંને કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની એપોલો હોસ્પિટલમાં દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે.